નમસ્કાર દોસ્તો, ચોથા અને પાંચમા મણકા વચ્ચે ગાદી ખસી ગઈ હોય, સાંધા ખરાબ હોય તો તેમાં જે વર્લ્ડ લેવલે સૌથી કોમનલી ઓપરેશન થાય છે કે ચોથા મણકામાં અને પાંચમા મણકામાં સ્ક્રૂ નાખવાનું, ગાદી કાઢી નાખવાની અને ગાદીની જગ્યાએ એક મેટલની ગાદી નાખવાની. આ કઈ રીતે થાય છે હું બહુ જ બ્રીફલી આપણને ખૂબ જ સારી રીતે આ વિડીયોમાં તમને સમજાવું. હવે આમાં તમે જોઈ શકો છો કે ચોથા મણકામાં જે મેં મારી આંગળી રાખેલી છે અને પાંચમા મણકામાં બંનેમાં બે બે સ્ક્રૂ અમે નાખી દીધેલા છે. જે વચ્ચેની જગ્યા દેખાય છે તે હાડકાનો માવો અત્યારે અમે ભરેલો છે, જેથી કાળું દેખાય છે. આ જે આંગળી મેં જ્યાં રાખેલી છે ત્યાં ગાદી છે. હવે આ ગાદી કાઢીને આ તમને હું મેટલનું કેજ બતાડી રહ્યો છું, તે કેજ અમે ત્યાં આગળ રાખશું. તે કેવું હોય છે જોઈએ. આ તમે જોઈ શકો છો જે ઉપર તમને દેખાઈ રહ્યું છે તે મેટલનું કેજ છે. આ ટાઇટેનિયમ મટીરિયલનું હોય છે અને તેનાથી કોઈ જ રિએક્શન બોડીમાં નથી આવતું, કેમ કે ઇનર્ટ મટીરિયલ હોય છે. વચ્ચે જે તમને લાલ લાલ દેખાય છે કેજની અંદર તે હાડકાનો માવો છે, તે અમે ગાદીની જગ્યાએ મૂકશું. હવે તમે જુઓ કે બે મણકા જે છે તેની વચ્ચે આ ગાદી કાઢીને અમે આ કેજ અંદર નાખેલું છે અને આ કેજ હવે ઉપર અને નીચેના બંને મણકાને ગ્રેજ્યુઅલી હાડકાથી જોડી દેશે અને ત્યારબાદ દર્દીને કોઈ જ રીતની તકલીફ નથી રહેતી.